તો અમે આવી ગયા છીએ પાલિતાણાનો ડુંગરો ચડવા અને થોડાક પગથિયા ચડી ગયા છે અને થોડાક બાકી છે. અમારે જવાનું છે કાળી કરાડી. ફૂલે ફૂલ મોજમાં છે ભાઈ, હજી ઠાક્યા વાક્યા નથી. તો ફાઇનલી 1500 પગથિયા ચડી ગયા છે ને હાવ હાફી ગયા છે પરસેવાના. હાવ ઠકાઈ ગયો.
હાલો હાલો, ગમે ઈ થાય આજ તો ચડી જવાનું છે.
હા, ચડી ગયા છે. અને જો અહીં ઉપર બતાવીને ઉપર કરતો કેમેરો, તો આ છે હનુમાનજીનું મંદિર. હેલો મિત્રો, સ્વાગત છે બધાનું એક નવા વ્લોગમાં. તો અમે આવી ગયા છીએ પાલિતાણાનો ડુંગરો ચડવા અને થોડાક પગથિયા ચડી ગયા છે અને થોડાક બાકી છે. અમારે જવાનું છે કાળી કરાડી. હારે છે ભાઈ આ સન્ની ડોન, તારું નામ દેતો?
કાર્તિક.
કાર્તિક. જો ભાઈ થોડોક ડુંગરો ચડી ગયા છે ને સામે ડુંગરાનો નજારો જોવો એકવાર તમે.
હા, વાપી ગયા છે.
હા, વાફી ગયા છે. હા, વફાઈ ગયું. હા, ઠકાઈ ગયું. થોડા ઘણા ઉપર ચડી ગયા પણ છે ને ઠકાઈ ગયું છે. હા, હફાઈ ગયું છે. હફાઈ ગયું ને એટલે હા, હફાઈ ગયું છે. જો આ ખિસકો લીધો. હે, હવે નહીં ચડાય. પોરો ખાઈ લીધો અહીંયા બેઠા બેઠા ને થોડાક ફોટા ઘણા ફોટા પાડી લીધા. હવે આગળ ચડવાનું શરૂ કરી દઈએ. મસ્ત લોકેશન છે અહીંયા.
હજી અમે મોજમાં જ છીએ, ફૂલે ફૂલ.
ફૂલે ફૂલ મોજમાં છે ભાઈ, હજી ઠાક્યા વાક્યા નથી.
થાક લાગ્યો ના.
ઠાકોડો લાગ્યો છે, બધો ઉતરી ગયો છે. આ કેનું ઝાડ છે?
ખબર હોય તો કોમેન્ટ કરજો.
ખબર હોય કમેન્ટ કરી દેજો, બરોબર? આ કયું ફળ છે?
હવે અક્ષર ને એવું લગાવી દઉં એ ના આવડતું,
હા, એવું નથી આવડતું. શીખવાનું છે એડિટિંગ પાક્કું.
શીખવાનું છે પાકું.
પેલા ડુંગરો ચડી જાય, પછી ઘરે જઈને એડિટિંગ શીખવાડી દઈશ. 400 પગથિયા રહ્યા છે ને, ત્યાંથી જવાનું છે હનુમાન દાદાના મંદિર બાજુના રસ્તે.
1500 પગથિયા હનુમાન દાદા મંદિર.
બરાબર. થોડા ઘણા પગથિયા ચડી ગયા ને હવે છે ને હાવ ઠકાઈ ગયું, પેટમાં આટી ચડી ગઈ છે. સડાય તો ચડવાનું છે, બાકી પોરો ખાઈ જવાનો છે. કેમ છું એલા? પેલા તો દોડા દોડ કરતા હતા, હમણાં પતી ગયું. તો ફાઇનલી 1500 પગથિયા ચડી ગયા છે ને હાવ હાફી ગયા છે પરસેવાના. અને જો અહીંયા આવે છે હનુમાન દાદાના મંદિરે કાળી કરેડે જવાનું રસ્તાનું બોર્ડ. અને જો આ છે આવો રસ્તો. તો ભાઈ સારો ટાઈમ લઈને સવારે નિરાતે આવજો આવા રસ્તામાં હાલવા, નકર છે ને સારા હેરાન થઈ જાઓ. તો ભાઈ બીજું બધું જ આવજો સાઈડમાં, પણ અહીંનું લોકેશન જોવો એકવાર, એક નંબર લોકેશન છે. આમ કઈ ન હોય કઈ, તમે જોઈ લો ખાલી.
એવું પછી ગયું.
તો ભાઈ જો શુદ્ધ પાણી પીવાનું ચાલુ કરી દીધું છે આપણે, કારણ કે આ પાણી કરતાં કઈ શુદ્ધ પાણી હોય નહીં બીજું.
હાલો હું પી લઉં.
ભાઈ આ ભાઈને પીવાનું છે અને પછી આપણો વારો છે.
તો ભાઈ જો આવો રસ્તો છે, એક નંબરનો ડેન્જર, ફૂલ જંગલ. બીક લાગતી હોય એનું આવવાનું કામ જ નથી, અહીંયા આવતા જ નહીં.
મારે બે આવે.
હા, તો અમારે યાર ભાઈ બે ડાલા મથા આવે જ છે, બીવાનું હોય નહીં. હે
હા, ભાણ આવી
શનિ તું આવેલો કે વાર? હા કાકા ગયો.
હાલો હાલો, ગમે ઈ થાય આજ તો ચડી જવાનું છે. હા યાર, સારું આવે છે આડું. હા, લીલ છે, જોઈએ પડતું નહીં.
હે હનુમાન દાદા,
જય હનુમાન દાદા.
તો હવે પેટમાંથી સડી ગઈ છે, પણ તો એમ એક હાથે સડી ગયા છે. અને તો આ ઉપર બતાવીને તો આ છે હનુમાનજીનું મંદિર, આ ડુંગરાની ભેખડમાં મસ્ત મજાનું લોકેશન છે. ફાઇનલી તો જો હવે ટ્રેકિંગ પૂરું કરીને પગથિયા ચડીને ઉપર આવી ગયા છે ને અહીંથી પાલિતાણા સિટી જો આવું બતાય. અને જો આ છે હનુમાનજીનું મંદિર. આ ભાઈ આપણે એમ પહોંચી ગયા છીએ અને બધા આ બે આરામ કરવા બેસી ગયા છે. તમારે કઈ કહેવાનું હોય?
જય બજરંગ બલી.
જય બજરંગબલી.
કોમેન્ટમાં લખી નાખજો જય સિયા રામ. એટલું સર્યા ને મજા આવી ગઈ.
મજા આવી ગઈ.
4 વાગી ગયા હતા, 4 વાગે ત્યાંથી નીકળ્યા હતા, 5:30 અહીંયા પહોંચી ગયા છે એસી.
1.5 કલાકનો ટ્રેકિંગ થયું છે, એક ધારા પડ્યા થઈ. અને જો આ છે હનુમાનજીનું મંદિર.
બે નંબર
આમાં હાકળ છે.
કોઈ
આ છે હનુમાનજીનું મંદિર.
પાણી ભર્યું છે.
અત્યારે કાંઈક આવી પરિસ્થિતિ છે, જો પાણી ભરાઈ ગયું બધું મંદિરમાં.
24 કલાક પાણી ચાલુ છે.
જય બજરંગ બલી. જો આ છે એક પાણીનો કુંડ ડુંગરાની ભેખડમાં. તો ભાઈ જો સાઈડમાં છે અહીંયા મહાદેવ ભોળાનાથની શિવલિંગ, નામ છે કાલેશ્વર મહાદેવ. ભાઈ અમે તો જો ઠેઠથી આવ્યા કાળે કરેડના રસ્તેથી, પણ અમારી વાહ વાહ કૂતરું ઠેઠ આવ્યું. હકીકતમાં હનુમાનજીનો ચમત્કાર છે. જય શ્રી.
સારું, તો હવે આજના વ્લોગને આપણે અહીંયા પૂરો કરી દઈએ અને મળીએ બીજા નવા મસ્ત મજાના વ્લોગમાં. લાઈક કરો, કમેન્ટ કરો, ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો, જે આવે એ બધું કરો અને કમેન્ટમાં લખી નાખો જય બજરંગ બલી. હું બોલવાનું?
બજરંગ.
આવજો. ફોટા પાડવા હાટું છે ને, તો આ બે છે ને અહીંયા ઠેઠ વળ ખાવા પગી ગયા છે અને આ કૂતરું જ્યાં બેઠું છે ને, હવે આપણે જવા દેવી નથી છે, કારણ કે હવે પડી ગઈ છે આજ ને હવે હેઠે ઉતરતા તો અંધારું થઈ જાવ. તો મળીએ આપણે બીજા બ્લોગમાં. બાય.